કેટલી રજૂઆતો કરવા છતાં પણ આ રોડનું કામ કેમ થતું નથી? કયો ગ્રહણ લાગ્યું છે?
રોડ ખૂબ ખરાબ છે, સ્લીપ બાઇક થઈ જાય છે, ખાડા ખાડા છે, રોડની જરૂર છે.
અને બાઇક વાળા બધાના સ્લીપ થઈ જાય છે બાઇકો.
હા, પણ અહીંયા રોડો એવી છે કે અહીંયા બહુ તકલીફ પડે.
થરાદથી ઢીમા સુધીનો રોડ હજુ સુધી ખબર નથી કયો ગ્રહણની અંદર ગ્રસ્ત થઈ ગયો છે.
બિલકુલ કામ થતું નથી, થયો પણ નથી. વારે ઘડીએ જ્યારે અધિકારીને પૂછવામાં આવે ત્યારે કે ટેન્ડરિંગ થયો છે.
બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાનું પવિત્ર ધામ એટલે ઢીમા ધરણીધર. શ્રદ્ધાનું પ્રતીક સમાયેલું છે, ધાર્મિક વિશ્વાસ સાથે જોડાયેલું છે. પરંતુ આ પવિત્ર યાત્રાધામ ઢીમા તરફ જતો મુખ્ય માર્ગ આજે જર્જરિત અને બિસ્માર જોવા મળી રહ્યો છે. અવિરત મુસાફરી અને યાત્રાળુઓની અવરજવર હોવા છતાં ઢીમા રોડ પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ રસ્તો માત્ર ધૂળ ધાણી નહીં અને ધોવાઈ ગયેલું પટ્ટીઓથી ભરેલો નહીં, પરંતુ અનેક જીવલેણ અકસ્માતો માટે પણ જવાબદાર બન્યો છે. યાત્રાધામ વિકાસ બોર્ડમાં ઢીમા ગામનો સમાવેશ થવા છતાં પણ રસ્તાની કામગીરી માટે કોઈ સ્પષ્ટ કાર્યવાહી કરવામાં આવતી નથી. વર્ષોથી વચન આપવામાં આવે છે, પરંતુ હજુ સુધી આ રોડના કામને લઈને લીલી ઝંડી આપવામાં આવી નથી. સ્થાનિક લોકો અને યાત્રાળુઓમાં અનેક પ્રશ્નો ઉઠ્યા છે, જેમાં ખાસ કરીને જગન્નાથના પાવનધામ તરફ જતો રસ્તો આમ ભક્તોને દંડ આપતો કેમ છે? આ સૌથી મોટો પ્રશ્ન છે. સ્થાનિકોમાં ક્રોધ વ્યાપક છે કે તંત્ર દ્વારા આ માર્ગ માટે ખાસ ધ્યાન આપવામાં આવતું નથી. ખાડાઓના કારણે બાઇક ચાલકો અવારનવાર સ્લીપ ખાય છે, અનેક ગંભીર અકસ્માતો સર્જાય છે. ત્યારે આ પ્રશ્નો સ્વાભાવિક છે. શું આ માર્ગ રાજકીય ભોગ બન્યો છે કે જેથી ઢીમા ધામ સુધીનો વિકાસ રાજકીય ઈચ્છા શક્તિના અભાવે અટકી ગયો છે?
સ્થાનિક લોકો અને યાત્રાળુઓ તરફથી તંત્રને તાત્કાલિક કાર્ય કરવાની માંગ ઉઠવા પામી છે. રોડનું નવીનીકરણ તાત્કાલિક હાથ ધરવામાં આવે, યાત્રાધામને યોગ્ય સુવિધાઓ સાથે સંકળાવવામાં આવે, માર્ગ સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. ઢીમા જેવા સુપ્રસિદ્ધ યાત્રાધામ માટે જ્યાં રોજે રોજ હજારો ભક્તો પગપાળા કે વાહન દ્વારા દર્શનાર્થે પહોંચે છે, ત્યાં રાષ્ટ્રીય સ્તરનું માર્ગ વિકસન આવશ્યક છે. આ યુગમાં યાત્રાધામ સુધીનો માર્ગ એવી હાલતમાં છે કે ભક્તોના મોઢેથી નીકળી પડે છે કે કેમ છે આવી બેદરકારી.
જય ધરણીધર. ઢીમા ધામ જગવિખ્યાત ધામને સુંદર બનાવવાની ઘણી કામગીરી ચાલી રહી છે, પણ થરાદથી ઢીમા સુધીનો રોડ હજુ સુધી ખબર નથી કયો ગ્રહણની અંદર ગ્રસ્ત થઈ ગયો છે, કયો કાળ અને ભરખી ગયો છે કે રોડની હજુ કામગીરી ચાલુ થઈ નથી. રોડ ઉપર એટલા ખાડા બન્યા છે, એક્સિડન્ટો થાય છે. હમણાં એક નવો એક્સિડન્ટ થયો, એની અંદર એક ભાઈનો ભોગ લેવાઈ ગયો. તો આવી પરિસ્થિતિની અંદર ગુજરાત સરકાર પોતાના રાજનીતિના રોટલા શેકતી હોય છે, તો ત્યારે મારું કહેવાનું એમ થાય છે કે તમે રાજનીતિની અંદર એકબીજાના વિરોધ કર્યા કરતા કોનું પક્ષ છે કે કોનું શાસન છે એ છોડીને જે વિકાસ કરવાનું છે આપણે વિકાસની ગતિએ ચાલીએ અને જે કામ કરવાનું છે કામને થોડું ઝડપી બનાવીએ. પ્રક્રિયા છે તો પૂર્ણ કેમ નથી થતી? આપ કહો છો કે પ્રક્રિયામાં છે, પ્રોસેસમાં છે, તો પછી ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ કરીને સત્વરે કામ આપવાનું હોય છે. હવે અત્યારે ચોમાસું બેસી ગયું છે, ચાર મહિના કામ નહીં થાય. ચોમાસાની અંદર તો રોડ ઉપર એટલા મોટા મોટા ખાડા બનશે અને આગળ જે વખતે રોડની પ્રક્રિયા થઈ હતી રોડ બનાવવાની, એ સમયે ચાર અલગ અલગ ચાર અલગ અલગ ઠેકેદારોને રોડ પૂરું કરવા માટે આપ્યું હતું અને એમાં પણ એ લોકોએ થીંગડા મારીને રોડ પૂરું કર્યું હતું. પૂરી કામગીરી પણ નથી કરવામાં આવતી. ઢીમા ધરણીધર ભગવાન જગવિખ્યાત ચાર ધામની અંદર યાત્રાધામ તરીકે ઓળખાતું ભગવાન શામળિયાના નામે જણાતું આ તીર્થધામ અને એની અંદર આ વિકાસના રોડા, તમે મારી પ્રશાસન અને રાજનેતાઓને એટલી જ કહેવાની વિનંતી છે કે તમે રાજનીતિના રોટલા શેક્યા વગર ભગવાનની અને યાત્રાધામની અને જનતાની સેવા માટે સત્વરે આગળ આવો અને આ કામને સત્વરે પૂરું કરો.
આજ ઢીમા ધામ અમે પૂનમે દર્શન કરવા આવ્યા. અહીંયા દર પૂનમે બહુ લાખો જાત્રાળુ દર્શન કરવા આવે છે અને દ્વારકાથી પછી મોટો ધામ આ છે. પણ અહીંયા રોડો એવી છે કે અહીંયા બહુ તકલીફ પડે છે હાલવાની જાત્રાઓને. આ રોડ હાવ તૂટેલો રોડ છે. આજ પાંચ દસ વર્ષ થયા કોઈ રોડનો કોઈ સંભાળતો નથી. તો આ સાહેબને બધાને કહેવાની, રાજનેતાને કહેવાની છે કે ભાઈ આ રોડનું તમે કંઈ કરીને રોડની સગવડ કરો તો આ આ માણસો આવે તો દર્શન કરવા અમને તકલીફ ન થાય. આ રોડની બહુ તકલીફ છે, સાવ ખાડા પડી ગયા છે. આજ પાંચ સાલથી રોડનું કોઈ આ કોઈ નેતા હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોઈ આનો નિકાલ કરતો નથી.
ઢીમા ધરણીધર ભગવાનમાં મંદિર છે, દર પૂનમે લાખો વસ્તી આવે છે. રોડ ખૂબ ખરાબ છે, સ્લીપ બાઇક થઈ જાય છે, ખાડા ખાડા છે, રોડની જરૂર છે.
અને બાઇક વાળા બધાના સ્લીપ થઈ જાય છે બાઇકો.
બરોબર, એટલે દર પૂનમે પબ્લિક આવે છે, ખૂબ જ પબ્લિક આવે છે. એટલે રિક્વેસ્ટ છે સરકારને કે અહીંયા કંઈક જુઓ એમ રોડનું કામ ચાલુ કરાવો તો ખૂબ સારું એમ. ધન્યવાદ.
થરાદ ઢીમા રોડ બહુ અગત્યનો રોડ છે. ત્યાં ધરણીધર ભગવાનનું બહુ ઐતિહાસિક અને આખા ગુજરાતમાં હોય એવું નામચીન દ્વારકા જેવું મંદિર છે. લોકોની મોટા પાયે અવરજવર રહે છે. શ્રદ્ધાળુઓ પૂરા ગુજરાતમાંથી આવે છે અને બે હજાર સત્તર પછી આ રોડનું બિલકુલ કામ થતું નથી, થયો પણ નથી. વારે ઘડીએ જ્યારે અધિકારીને પૂછવામાં આવે ત્યારે કે ટેન્ડરિંગ થયું છે, ચાલુ થઈ જશે, આવા આના બાના અમે બાર મહિનાથી સાંભળીએ છીએ. તો તાત્કાલિક ધોરણે આ રોડનું કામ પૂર્ણ થાય અને ઢીમા રોડનું કામ પૂર્ણ કરી અને લોકોની હાલાકીનો વેઠવાની બંધ થાય.
આજે આપણે ટુડે ન્યૂઝ ચેનલ ટીમ આવી છે થરાદ ઢીમા રોડ ઉપર, જે વર્ષોથી રોડમાં ખાડા ખૈયાવાળો રોડ છે. કેટલી રજૂઆતો કરવા છતાં પણ આ રોડનું કામ કેમ થતું નથી, કયો ગ્રહણ લાગ્યું છે? અતિ પ્રાચીન એવું ઢીમા ધરણીધર ધામે જોડતો, આ થરાદથી જોડતો રસ્તો, ઇન્ટરનેશનલ સરહદને જોડતો રસ્તો, જે અહીંથી થરાદથી માવસરી સુધી જતો રસ્તો એકદમ ખાડા ખાબડાવાળો રોડ હોય. વારંવાર ગ્રામજનોની તેમજ આસપાસના વિસ્તારના લોકોની રજૂઆત કરવા છતાં પણ આજ સુધી આ રોડનું કોઈ કામ મરામત કરવામાં આવી નથી. સરકારી ચોપડા મુજબ આ રોડ પાસ થઈ ગયો છે, તો હવે કયો ગ્રહણ લાગુ પડ્યું છે કે આ રોડનું કામ ચાલુ કરવામાં નથી આવ્યું? એક જ મહિનાની અંદર ચોમાસું ચાલુ થઈ જશે, એના પછી રોડનું કામ થશે, તો લોકોને અહીંયા હેડવામાં હેરાનગતિ થાય. તમે જોઈ રહ્યા છો, અહીંયા રોજની હજારો ગાડીઓ ચાલે છે. ખાડા ખબકિયાના લીધે લોકો આવતા જતા પરેશાન થાય છે. અને તમે એક્સિડન્ટ પણ એક અહીંયા થયો હતો, એમાં એક બે જણનું મોત પણ નીપજ્યું હતું. વારંવાર અહીંયા બાઇકો સ્લીપ ખાવાના પણ બનાવો બને છે. તો સદંતરે જેમ બને એમ તેમ લોકોની માગણી છે કે આ રોડનું કામ તાત્કાલિક કરવામાં આવે તો આ થતા એક્સિડન્ટો અટકે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.